હેલો,
હા જી,
નમસ્તે, હિતેશભાઈ બોલો છો?
નમસ્તે નમસ્તે. હાજી, બોલું છું.
કીધું અમદાવાદથી કરસનભાઈ માળી બોલું છું.
હે,
અમદાવાદથી કરસનભાઈ માળી બોલું છું.
અમદાવાદથી કરશનભાઈ કેવા કીધા? માળી?
માળી, હા હા.
હા હા, કરશનભાઈ માળી. બોલો બોલો કરશનભાઈ.
તો મારે ઉંમર મોટી છે અને બીજું ઘર કરવાનું છે અને મારા ઘરના 10 વર્ષ થઈ ગયો ઓફ થયા ને.
બરાબર. હા
એટલે કીધું આ તમારો વોટ્સઅપ નંબરમાં મારો ફોટો મૂકું અને વિડીયો મોકલજો, કોઈ વ્યવસ્થિત પાત્ર હોય તો. બરાબર?
હાજી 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 હાજી, બરાબર. એટલે આપણે ઓડિયો મૂકવો પડે હો ચેનલમાં,
હા, એ મૂકી દેજો, વાંધો નહીં.
બરાબર ને? તો તમે
આ ફોટો મારો મોકલી દો.
ફોટો મોકલી દો ને તમે અત્યારે વાતચીત કરો ને એનું રેકોર્ડિંગ થાય ને એ આપણે યુટ્યુબ ઉપર મૂકીએ.
હા હા, એટલે મારે દીકરા છે બે.
તમારે બે દીકરા છે? હા હા હા,
હા, એક ડોક્ટર છે અહીંયા અમદાવાદમાં, બોપલમાં છે.
બરાબર.
એને નાનો છે, એને લંડન મોકલેલો છે.
એમ,
હા
બરાબર છે.
હા, તો જીવન સંગાથીની હું અડધી ઉંમરમાં જરૂર પડે એટલે કીધું કોઈ વ્યવસ્થિત પાત્ર હોય તો શોધો એમ, એટલા માટે.
એ તો છે જ ને ભાઈ, એ તો છે જ ને ભાઈ, એની તો જરૂર પડે જ ને ભાઈ.
સારું, તો આમાં હું ફોટો મોકલી દો.
હા, તમારું ગામનું નામ શું કીધું?
અમદાવાદ બોપલમાં રહું છું, નામ ડીસાનો છે, ડીસા બનાસકાંઠા.
આમ ડીસા ગામના છો અને અમદાવાદ વોકલમાં રહ્યો છો.
હા હા, બોપલમાં છોકરા ભેગો જ રહું છું, દવાખાનું છે
બરાબર. તમારું દવાખાનું છે
કલનિક. હા, મારો છોકરો BHMS doctor છે, એ ચલાવે છે ઘરનું ખુદ પોતાનું.
એમ?
હા,
હમ હમ
બરાબર.
હમ હમ હમ.
એ હા, ફોટો મૂકો તો એમ મૂકી દીજો હો.
ચાલુ રાખજો,
હા,
એક જ મિનિટ ચાલુ રાખજો. તમે કયા સમાજમાંથી છો?
માળે માળે.
હમ હમ. બરાબર. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં તો અત્યારે છોકરો ડોક્ટર છે, એ બે જણા છે ને હું ત્રણ જણા છું.
એટલે એક દીકરો, દીકરીઓ?
દીકરીઓ ત્રણ. એ તેને સાસરે, બધી સાસરે.
દીકરીઓ ત્રણ. સમજાઈ ગયું, સમજાઈ ગયું. ત્રણ દીકરી છે એ સાસરે છે
હાલ તો હું દીકરા પાસે જ છું, દીકરીઓ ત્રણેય સાસરે ઘર પર.
અને એક, હા હા, એક દીકરો છે. અત્યારે તમારા દીકરા સાથે તમે રહ્યો છો, બરાબર?
હા
અને ભાઈ છે એ પરિણીત જ છે.
હા, એ બે જણા લંડન રહે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. એટલે એ અટાણ લંડન રહે છે ભાઈ?
હા, નાનો દીકરો ને.
એટલે તમે કહો ને મારે એક જ દીકરો છે.
ના, બે તો કોણ.
અચ્છા, એટલે બે દીકરા ને ત્રણ દીકરીઓ, બરાબર ને?
હા હા
મોટા મોટા દીકરા છે એ પરિણીત છે અને અત્યારે લંડન રહે છે.
હા, નાનો લંડન છે, મોટો અહીંયા ડોક્ટર છે.
અચ્છા અચ્છા અચ્છા. મોટા ભાઈ છે એ ડોક્ટર છે, નાના ભાઈ છે એ લંડન રહે છે, બરાબર છે?
હા
એ પરિણીત જ છે ને નાનો દીકરો?
હા હા હા, બંને જણા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. બે ભાઈ પરિણીત જ છે. અને તમારા જે વાઈફ છે એને શું થયું હતું?
હા, એટલે પેટમાં તકલીફ થઈ ગઈ હતી, દવાખાને ઓપરેશન કરાય તો ન્યાન્ય ઓફ થઈ ગયું.
ઓહો હો,
પેટની દર્દ કઈક તકલીફ થઈ, ગાંઠ થઈ ગઈ હતી, ગાંઠ.
પેટની તકલીફ થઈ ગઈ હતી, ગાંઠ બની ગઈ હતી. ઓહો
પણ સક્સેસ નહીં ગયું, ઓપરેશન કરાયું હતું ન્યા.
ઓહો હો, બરાબર છે, બરાબર છે.
બરાબર.
ઈ ગુજરી ગયા એને કેટલો સમય થયો?
બીજું શાંતિ. 10-11 વર્ષ થયા.
અચ્છા, બરાબર છે. પછી આ તમે કઈ લગ્નમાં તો કઈ ટ્રાય નહોતી કરી?
ના ના, પછી આટલા દી તો નતો અનુકૂળ, પછી હવે કીધું ઉંમર સીધા ખબર પડે એટલે કીધું હોત તો
હમ. એ તો છે. બાકી ત્યારે ને ત્યારે ગુજરી ગયા, થોડોક ટાઈમ પછી જો ગોઠવી દીધું હોત ને તો ક્યાંક એવું મળી જાત એમ.
ત્યારે ના ગોઠવું, હવે રહી રહી થઈ જાય.
અત્યારે શું ઉંમર છે તમારી?
55.
બરાબર, 55 વર્ષની ઉંમર છે તમારી.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમારે શું કામકાજમાં છે?
હું તો હાલ હવે નિવૃત્ત જ છું, પણ અહીંયા દુકાન છે ને મોલમાં નોકરી કરું છું.
બરાબર.
હા, આમ નિવૃત્ત જેવું જ, પણ આ નોકરી કરું ને ઘરે ખેતી છે પાછી 11 વીઘા મારે જમીન છે.
11 વીઘા જમીન છે.
હા
બરાબર, ગામડે છે ને?
હા, ગામડે.
હમ હમ. તો એની શું આવક થતી છે?
એ તો અમાર ભાઈ વાવે, અત્યારે સીઝન પ્રમાણે થાય, હવે 2 લાખ સુધી તો થઈ જાય, 2-3 લાખ.
બરોબર. એટલે તમને આવે કે ભાઈઓને જાય એ આવક?
ના, મારે જમીન ભાગ આવે ને તો મારા ભાગની જ છે 11 વીઘા.
હમ હમ હમ.
એ વાવે પાવે બધું એ, એટલે આપણને ભાગ જમીન નો ભાગ આપી દે.
હા, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. પછી માનો કે આ જે તમે અત્યારે મોલમાં જાવ છો તો એનો શું પગાર શું હશે?
અત્યારે તો 15,000 આપે.
બરાબર છે, 15,000 પગાર છે.
હા.
બરાબર. પછી આમ તમે આ બીજા મેરેજ કરો તો તમારા છોકરાઓને કઈ પ્રોબ્લેમ ખરો?
ના ના, પ્રોબ્લેમ નથી. પ્રોબ્લેમ હોય તો કરાવી નહીં.
ના ના, બરોબર છે. હા,
એ તો હારે જ રહેવાનું, પછી એવું છે તો જોડે જ રહેવાનું. છોકરા બીજા રેડી વ્યવસ્થિત છે, એવું કઈ તકલીફ જેવું છે નહીં.
બરોબર છે, બરોબર છે. પછી તમારા મકાન છે માલિકીનું છે?
ના, અહીંયા છે હાલી તો ભાડાનો છે સર.
સમજાઈ ગયું. અત્યારે તમે
એટલે હવે મકાન હવે લ્યા, હવે આટલા દી ડીસા જ હતા, હમણાં જ આયા હતા અમદાવાદ તો.
એમ એવું છે, સમજાઈ ગયું. પેલા તમે ડીસા જ રહેતા.
એટલે હવે વર્ષ દાડામાં લઈ લેશે ડોક્ટર, એને લેવાનું છે અહીંયા.
સમજાઈ ગયું. હવે વર્ષમાં મકાન લઈ લેશો તમે.
હા.
બરોબર છે, બરોબર છે. હમ.
પછી તમારા ફેમિલીમાં કોણ કોણ? તમારા બેન ભાઈ તમે કેટલા?
એ મારા મમ્મી છે, મારા પપ્પા નથી.
અચ્છા, મમ્મી છે, પપ્પા નથી.
અમે ત્રણ ભાઈઓ છીએ.
અચ્છા, ત્રણ ભાઈઓ છો તમે.
એટલે હવે તમે બધા ત્રણેય સ્વતંત્ર. હવે તમે મારી જમીન મારા ભાઈ વાવે છે.
હા હા, બરોબર છે. હા, સમજાઈ ગયું, આ તો સમજાઈ ગઈ આખી વાત.
હા,
બરોબર છે, બરોબર છે.
એ તો કોઈને કોઈ તકલીફ છે નહીં.
હમ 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 બરોબર છે.
સારો હું ફોટો મૂકી દઈશ હો.
ભલે, કાંઈ વાંધો નહીં, ઓડિયો મૂકું છું. મને ખાલી તમે મોકલી દો અને તમારું મને આખું નામ ફરીવાર બોલો તો.
કરસનભાઈ આર માળે.
કરસનભાઈ આર માળી.
હા.
બરોબર છે, અમદાવાદ, બરાબર.
હા.
પછી તમારો નંબર બોલો, જે આવ્યો છે નંબર બોલો જી જરાક.
72848 89018.
72848 89018.
89018. હા.
ઓકે ઓકે, ભલે, કાંઈ વાંધો નહીં હો, આપણે ઓડિયો મૂકીએ.
હા.
હા, મને ફોટો મોકલી દો. આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.